સુરત RTO ઇન્સ્પેક્ટર સાથે માથાકૂટ કરનાર બે ઇસમોને પાલ પોલીસે ઝડપી પાડ્યા. સુરતના પાલ વિસ્તારમાં આરટીઓ ઇન્સ્પેક્ટર પોતાની કાર લઈને જતા હતા ત્યારે બે શખ્સોએ તેમની કાર સાથે અકસ્માત થાય તે રીતે કટ મારી હતી, જેથી આરટીઓ ઇન્સ્પેક્ટરે હોર્ન મારતા બે શખ્સો અકળાયા હતા અને કાર આગળ બાઇક ઊભી રાખીને કાચમાં મુક્કા માર્યા, જેથી આરટીઓ ઇન્સ્પેક્ટર નીચે ઉતરતા બંને શખ્સોએ તેમના પર હુમલો કરીને ઢોર માર માર્યો હતો. એટલું જ નહીં, આરટીઓ ઇન્સ્પેક્ટરને માર મારીને "તુમ દોબારા યહાં દિખે તો ગાડી કે સાથ જલા દેંગે અને પોલીસ હમારા ક્યા ઉખાડેગી" એમ કહીને મારી નાખવાની ધમકી આપી હતી, જેથી આખરે પોલીસે બંને હુમલાખોરો સામે ગુનો નોંધીને તેમની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.